નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ખેડૂત ચેનલને. આગળ સમાચારની વાત કરીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સર્વપ્રથમ વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં સારા વરસાદને પગલે બસો સાત ડેમોમાં નવા પાણીની આવક થઈ અને આ ડેમોમાં ઓગણચાલીસ પોઈન્ટ ઝીરો છ ટકા પાણીનો સંગ્રહ થયો. જ્યારે સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમોમાંથી બે ડેમો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ મોડ ઉપર આવી ગયા. જ્યારે નર્મદામાં જળ સંપત્તિ વિભાગના રિપોર્ટ પ્રમાણે સરદાર સરોવર ડેમમાં અત્યારે પચાસ પોઈન્ટ ઝીરો એક ટકા પાણીનો સંગ્રહ થયો છે અને ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે અત્યારે સરદાર સરોવર ડેમમાં પાણીની આવક ચાલુ છે અને થઈ રહી છે. તો બીજા સમાચાર આવી રહ્યા છે કે અત્યારે કેએસઆરટીસી ટૂંક સમયમાં બેંગ્લોરથી અમદાવાદ અને બેંગ્લોરથી જગન્નાથપુરી સુધીની બસ સેવા અત્યારે શરૂ થશે, જેમાં યુરોપિયન સ્ટાઇલથી ડિઝાઇન કરેલી આ એસટી સ્લીપર બસ રૂટ ઉપર અંદાજિત પંદરસો કિલોમીટર અંતર આવરી લેશે. જ્યારે અમદાવાદથી બેંગ્લોર વધતી જતી મુસાફરીની માંગના કારણે કેએસઆરટીસી આ નિર્ણય લીધો છે અને એનું ભાડું છે તે પચીસો રૂપિયાના નજીવા દરે સત્યાવીસથી અઠ્યાવીસ કલાકમાં અમદાવાદમાં બેંગ્લોરથી પહોંચાડી દેશે. તો બીજા સમાચારની વાત કરીએ તો સાબર ડેરીએ દૂધ ઉત્પાદકોના હિતમાં એક નિર્ણય કર્યો છે, જેનાથી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના ચાર લાખ જેટલા પશુપાલકોને લાભ થશે. આ નિર્ણય અનુસાર ડેરી વચગાળાના ધોરણે હાલ નવ મહિનાનો ભાવફેર ગત વર્ષ મુજબ ચૂકવાશે, જેમાં આજથી દૂધ મંડળીઓ આ બધાને ભાવફેર ચૂકવી આપશે. આનાથી સાબર ડેરી એમડીએ જાહેર કરેલ પરિપત્ર મુજબ સાબર ડેરી બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા ભાવફેર તરીકે ચૂકવશે, જેનાથી દરેક પશુપાલકોને ખૂબ જ ફાયદો થશે. તો અત્યારે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ અમદાવાદમાં રોગચાળો વકરી ચૂક્યો છે, જેમાં અત્યારે પાણીજન્ય રોગચાળામાં વધારો થયો ત્યારે ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, કમળો અને કોલેરાના કેસોમાં પણ અત્યારે વધારો જોવા મળ્યો અને જુલાઈ મહિનાના એક સપ્તાહમાં પાણીજન્ય રોગોના સૌથી વધુ કેસો અમદાવાદમાં નોંધાયા છે, જેમાં ઝાડા ઉલટીના બસો એકાણું, કમળાના એકોતેર કેસ નોંધાયા, તેમજ ટાઇફોઇડના એકસો અઠ્ઠાવન, કોલેરાના છ કેસ નોંધાયા, ઉપરાંત સાદા મેલેરિયાના છ અને ડેન્ગ્યુના અઢાર કેસ નોંધાયા છે. તો ઘણા રાજ્યમાં ઘણા દિવસોથી પડી રહેલા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ત્યારે અત્યારે તેની સીધી અસર ચારધામ યાત્રાએ જતા શ્રદ્ધાળુઓ ઉપર પણ જોવા મળી, જેમાં વાસ્તવમાં પ્રશાસને ભારે વરસાદના એલર્ટ બાદ ચારધામ યાત્રા ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે અને અત્યારે ભારે વરસાદના કારણે ચારધામ યાત્રામાં છ જેટલા શ્રદ્ધાળુઓ ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા અને એમાં ગંગા સહિતની નદીઓમાં જળસ્તર પણ અત્યારે વધારો થઈ રહ્યો છે. માટે જો તમે ચારધામ યાત્રાનો અત્યારે પ્લાન બનાવી રહ્યા હોય તો અત્યારે એનો મોકૂફ રાખો.
તો બીજી બાજુ આસામ રાજ્યમાં પણ અત્યારે ભયંકર પૂરની ઝપેટમાં છે અને આસામમાં ઓગણીસ જિલ્લામાં ભારે વરસાદ અને પૂરના કારણે ચોવીસ લાખ લોકો પ્રભાવિત થયા, જ્યારે અત્યાર સુધીમાં આસામમાં અઠ્યોતેર લોકોના મોત થયા છે અને એમાં બ્રહ્મપુત્રા સહિત રાજ્યભરની અનેક મોટી નદીઓ ખતરાના નિશાન ઉપર વહી રહી છે. જ્યારે કાજીરંગા નેશનલ પાર્કમાં અત્યાર સુધીમાં એકસો પચાસ જેટલા પ્રાણીઓના મોત થયા અને આ બધા વચ્ચે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે આસામના પૂરના પીડિતોને મળવા જઈ રહ્યા છે. તો આયુષ્યમાન ભારત યોજનામાં અત્યારે ફેરફાર થઈ શકે છે, કારણ કે સરકાર બજેટ બે હજાર ચોવીસમાં તેના હેઠળ ઉપલબ્ધ સ્વાસ્થ્ય વીમા કવરને બમણું કરવા ઉપર વિચાર કરી રહી છે. અને મીડિયાના અહેવાલ મુજબ યોજના હેઠળ લાભાર્થીઓ માટે કવરેજ મર્યાદા પાંચ લાખ રૂપિયાથી વધારીને દસ લાખ રૂપિયા પ્રતિ વર્ષ કરવાની તૈયારીમાં છે. અને સરકાર આગામી ત્રણ વર્ષમાં તેની મુખ્ય આયુષ્યમાન ભારત વીમા યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા બમણી કરવાનો વિચાર કરી રહી છે. તો આગળ કચ્છ જિલ્લામાંથી સમાચાર આવી રહ્યા છે અને એમાં વાત કરીએ તો કચ્છમાં હાલ વિવિધ પ્રકારના સંવર્ગના બાવીસ લાખ જેટલા પશુઓ છે, જે પૈકી છેલ્લા ત્રણ માસ દરમિયાન National Animal Disease Control Programme હેઠળ કુલ અગિયાર લાખ ત્ર્યાસી હજાર પશુઓનું અત્યારે રસીકરણ કરવામાં આવ્યું છે, જ્યારે દસ લાખથી વધુ પશુઓનું ઇયર ટેગિંગ કરીને તેમની ઓળખ આપવામાં આવી છે. મહત્વનું એ છે કે છેલ્લા ત્રણ માસ દરમિયાન કચ્છના પશુઓમાં એવો કોઈ ગંભીર રોગચાળો અત્યારે સામે આવ્યો નથી. આગળ જૂનાગઢથી સમાચાર આવી રહ્યા છે. જૂનાગઢના પુરવઠા વિભાગે દરોડા પાડી અત્યારે ગેરકાયદે અનાજનું કૌભાંડ ઝડપી પાડ્યું છે, જેમાં છેલ્લા ઘણા સમયથી સરકારી અનાજની ગેરકાયદે લે વેચ થતી હોવાની તંત્રને ફરિયાદ મળી હતી, જેને લઈ જૂનાગઢ તંત્ર દ્વારા બિલખા ખાતે ગેરકાયદેસર વેચાતા અનાજના ગોડાઉન ઉપર રેડ કરવામાં આવી હતી. તેથી જૂનાગઢ કલેક્ટર ટીમ દ્વારા બિલખાથી ગેરકાયદે વેચાતું છ લાખ ઓગણસાઠ હજાર અનાજ ટ્રક મળી જતા બાર લાખ પચીસ હજાર આઠસોનો મુદ્દામાલ અત્યારે કબજે કરવામાં આવ્યો છે. તો આરબીઆઈ દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક પંજાબ નેશનલ બેંક સામે મોટી કાર્યવાહી કરી છે. રિઝર્વ બેંકે પંજાબ નેશનલ બેંક ઉપર એક પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયાનો ભારે દંડ લગાવ્યો. રિઝર્વ બેંકે કેવાયસી સંબંધિત નિયમોને લોન અને એડવાન્સ સંબંધિત નિયમોનું પાલન કરવા બદલ બેંક સામે આ કાર્યવાહી કરી છે. સેન્ટ્રલ બેંકે એકત્રીસ માર્ચ બે હજાર બાવીસ સુધીની નાણાકીય સ્થિતિ અંગે પંજાબ નેશનલ બેંકની તપાસ કરી હતી અને પછી આરબીઆઈ દ્વારા આ મામલે બેંકને નોટિસ આપવામાં આવી હતી અને અત્યારે દંડ ફટકારવામાં આવ્યો છે.